મુંબઈ બાદ ગણેશ ઉત્સવ વડોદરા શહેરમાં ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે, ત્યારે આજ રોજ ઈચ્છાપૂર્તિ ગણેશ માંજલપુર દ્વારા ઈચ્છાપૂર્તિ ગણેશજીનો સ્કેચ રિલીફ કરવામાં આવ્યો હતો. ત્યારે સ્કેચ રિલીફ મૂર્તિકાર ભરત કહાર અને પ્રમુખ દ્વારા રિલીફ કરવામાં આવ્યું. સ્કેચમાં દેખાઈ રહ્યું છે કે શ્રીજી mahabharat લખી રહ્યા છે. શ્રીજીની બાજુમાં પાંડવો અને કૌરવો છે, તેમજ શ્રીજીના ઉપરના ભાગે શ્રી કૃષ્ણ અર્જુન સાથે રથ પર સવાર છે. સ્કેચ રિલીફ કરવામાં આવ્યો ત્યારે મંડળના સભ્યો અને કાર્યકર્તાઓ દ્વારા સ્કેચ ઉપર ફૂલોની વર્ષા કરવામાં આવી હતી, તેમજ ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી સમગ્ર પંડાલ ગુંજી ઉઠ્યો હતો. આ મૂર્તિની ખાસિયત એ છે કે ઈચ્છાપૂર્તિ ગણેશજી નામ લોકો દ્વારા આપવામાં આવ્યું છે. કહેવાય છે કે ઈચ્છાપૂર્તિ ગણેશજીની દાડમની બાધા રાખવામાં આવે છે અને ઈચ્છાપૂર્તિ ગણેશજી બધા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરતા હોય છે. તેમજ આ મૂર્તિ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે.
શહેરના માંજલપુર વિસ્તારમાં વર્ષ 2008થી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. 17 વર્ષથી મંડળ દ્વારા સ્થાપિત કરાતા શ્રીજીને લોકો ઈચ્છાપૂર્તિ ગણેશ પણ કહે છે. લોકો અહીંયા દાડમની માનતા રાખે છે અને ઈચ્છાપૂર્તિ ગણેશજી તેમની માનતા અચૂક પૂર્ણ કરે છે. જે વિશે માહિતી આપતા મંડળના પ્રમુખ મિનેશ તાહિલિયાનીએ જણાવ્યું હતું કે મંડળ દ્વારા છેલ્લા 16 વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે અમે 25 ફૂટ ઊંચી શ્રીજીની ઇકો ફ્રેન્ડલી ફાઈબરની પ્રતિમાની સ્થાપના કરીશું, જેની થીમ અને સ્કેચ મૂર્તિકાર ભરત કહારના હસ્તે રિલીફ કરવામાં આવ્યો હતો. આ વર્ષે 1 સપ્ટેમ્બરના રોજ વાઘોડિયા રોડ ખાતેથી બપોરના 2 કલાકે શ્રીજીની આગમન યાત્રાની શરૂઆત કરવામાં આવશે, જે યાત્રા રાત્રિના 9 કલાકની આસપાસ નિજ મંડળે પહોંચશે. ભારતીય વૈદિક ગ્રંથ mahabharat લખી રહ્યા હોય તેવી આ વર્ષની શ્રીજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે. સ્કેચ જાહેર થતા મંડળના તમામ સભ્યો અને કાર્યકર્તાઓ દ્વારા શ્રીજીના સ્કેચ પર ફૂલોની વર્ષા કરવામાં આવી હતી. સાથે જ પંડાલમાં ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
જય ગણેશ. આપણા મંડળનું નામ છે ઈચ્છાપૂર્તિ ગણેશ માંજલપુર. છેલ્લા 17 વર્ષથી આપણે ઈચ્છાપૂર્તિ ગણેશજીની સ્થાપના સિંધવાઈ માતા રોડ, વોર્ડ નંબર 17ની બારે કરીએ છીએ. આ વખતે આપણે ઈચ્છાપૂર્તિ ગણેશની જે થીમ છે એ છે mahabharatની થીમ, જેમાં ગણેશજીની એક બાજુ 5 પાંડવ છે, બીજી બાજુ 5 કૌરવ છે. ગણેશજી પોતે જે મોટી પ્રતિમા છે એ mahabharat લખી રહી છે. પાછળ પ્રભામાં શ્રી કૃષ્ણ અને અર્જુન રથમાં છે. આપણી જે મૂર્તિ છે એ ફાઇબરની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે, જે દર વખતે રીયુઝ થાય છે. એ મૂર્તિને અમે દર વખતે નવા રંગરૂપ અને શૃંગારથી ધૂમધામથી એનું આગમન કરીને આપણે ગણેશજીની સ્થાપના કરીએ છીએ. આ વખતની જે આગમન યાત્રા છે એ પહેલી તારીખે ભરતભાઈ કહારના વર્કશોપ જે વાઘોડિયા ડીમાર્ટની સામે છે ત્યાંથી નીકળીને નિજ મંડળે પધારશે. તો બધાને આવા વિનંતી.
ગણપતિ છે, એમની પાછળની સ્ટોરી શું છે? કેમ કહેવામાં આવે છે?
ઈચ્છાપૂર્તિ ગણેશનું જે નામ છે એ લોકોએ અમને આપ્યું છે. લોકોની મનોકામના અહીંયા દાડમ ચડાવીને પૂર્ણ થાય છે, એટલે લોકો એને દાડમની માનતા માનતા શ્રીજી બી કહે છે. સંતાન પ્રાપ્તિ નથી થતી એવા બહુ કિસ્સાઓ અમારી પાસે આવે છે, તો લોકો અહીંયા ઈચ્છા માંગી જાય, પછી જે જ્યારે બીજા વર્ષે પાછું ઈચ્છાપૂર્તિ ગણેશજીની સ્થાપના થાય ત્યારે લોકો પોતાની સંતાનને કે પોતાનું જેમને માટે બી એમને એ ઈચ્છા માંગેલી હોય એટલા એમના કિલો વજન પ્રમાણે એ દાડમ ગણેશજીને અર્પણ કરે છે. તો એટલે આપણે ઈચ્છાપૂર્તિ ગણેશ નામ આપીએ છીએ એને.
તમારો ઇન્ટ્રો?
મારું નામ મિનેશ તહિલિયાની છે.